ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની વેળા થશે તારે જવાની. તો મિત્રો, મારા વીડિયો બને રહેજો અને નવા હો તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો આખો સાંભળજો. સગું કુટુંબ ભેગું મળીને ચમચી પાણી પાવાની, લોટો પાણીનો લાડવો મૂકશે, જરૂર હશે નહીં તને ખાવાની. 5-25 ભેગા મળીને કશે ઉતાવળ કાઢી જવાની, લાકડા ભેગા બાળી દેશે હશે ઉતાવળ નાવાની. મુઠ્ઠી ભરી રાખ લઈને હાલતા થશે, રાખ તારી ઉડી જવાની. 12 દિવસ તારું ટાણું કરીને પછી મેવા મિષ્ટાન ખાવાની. તો મિત્ર, આ પ્રાણની સગી છે દુનિયા, ઘડીકમાં ભૂલી જવાની. હર હર મહાદેવ. જય શરણમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી કુદરમાં.